જય માતાજી મિત્રો, હું Singer Ramesh Thakor કે આજે તો આપણા માણેકપુરા ગામના એવા રોમજીજી ઠાકોરના મંદિરે પણ અમે આવ્યા હતા. ખરેખર તો માતાજીને આપણે દિલથી મિત્રો પ્રાર્થના પણ કરીએ છીએ. ખરેખર તો આ રોમજીજી તો માતાજીના એક કૃપાથી એવી પ્રગતિ મિત્રો કરેલી છે અને સરસ તમે મિત્રો એમને આ માતાજીના આશીર્વાદથી સરસ તબેલો પણ મિત્રો પણ બને છે અને કેટલા સમયથી એમને સરસ કોમ થાય છે. અને ખરેખર તો મિત્રો આપણે વિનંતી પણ કરવામાં આવે છે કે રામજીજી ઠાકોરને માતાજીની કૃપા હોય અને સરસ મિત્રો માનો આશીર્વાદ મળ્યો હોય ત્યારે તો આ કેટલું બધું એમને સરસ મિત્રો પણ કોમ તબેલાનું સરસ થાય છે. અને કેટલા સમયથી માની આશીર્વાદની હોય એટલે ખરેખર તો માનો આશીર્વાદ હોય ને તો જંગલમાં મંગળ થાય. અને ખરેખર માતાજીની આસમી કૃપાથી મારા રામજીજી ઠાકોરને હજાર ગણો આપશે એવી દિલથી મિત્રો પ્રાર્થના પણ કરીએ છીએ. અને ખરેખર સરસ પણ કોમગીરી પણ ચાલુ છે. અને ટૂંક સમયની અંદર અમારા ભુવાજી પ્રકાશજી ઠાકોર પણ પધાર્યા હતા અને રામજીજી ઠાકોર. ખરેખર માતાજીને આપણે દિલથી પ્રાર્થના કરે કે માતાજી તમને એમને હજાર ગણું આપશે એવી દિલથી પ્રાર્થના કરે.